સુરતના સારોલીમાં મેટ્રો સ્પાનમાં થયેલી ખામીને હટાવવાની કામગીરી શરૂ કરાતા જ ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ છે. આ દરમિયાન પર્વત પાટિયાના તમામ પોઈન્ટ સુધી જનાર સાતથી વધુ ઓવરબ્રિજ પર હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જો કે કોઈ પણ પ્રકારના જાહેરનામા કે જાણકારી વગર જ સુરત પોલીસે આ નિર્ણય લઈ લીધો છે.
પુલ બને જે કોઈની જે કોઈ જાણકાર નહીં હતી ને બસમાંથી અહીંયા ઉતારી દીધા. હવે અમને જવા માટે બહુ હાલ તકલીફ પડતી.
કામ ધંધે જતા લોકોને સવારે ખબર પડી કે શહેરના ઓવરબ્રિજ હેવી વ્હીકલ માટે બંધ કરી દેવાયા છે. તંત્રના અણઘડ નિર્ણયથી લોકો પોતાના નિશ્ચિત સ્થાન સુધી પહોંચી શક્યા નહોતા.
હવે અમે બસમાં આવ્યા છે ને અમને અહીંયા ઉતારી દીધા છે ગેસ સર્કલ. હવે કેવી રીતે જવાનું અમારે? રિક્ષા પણ નથી મળતી. ખબર હોય તો અમે આવીએ જ નહીં ને આ રૂટથી, પેલા રૂટથી જતા રહેતે. ના, અમને કશું જ ખબર નહીં હતી, અહીંયા આવ્યા ત્યારે ખબર પડી છે.
તો આ વચ્ચે રિક્ષા ચાલકો પણ મનમાની પર ઉતરી આવ્યા છે. લોકો પાસેથી બે ગણું ભાડું વસૂલી રહ્યા છે, જેના કારણે લોકો રોષે ભરાયા છે. આ સાથે જ સવાલ કરી રહ્યા છે કે ટ્રાફિક પોલીસે અગાઉથી જાણકારી શા માટે ન આપી?
કોઈ રિક્ષા છે નહીં, રિક્ષા છે એ ડબલ ભાડા માંગે છે, કારણ કે બસો બંધ કરી નાખી. કયા કારણસર બસો બંધ કરી? જો અઠવા ગેટ માટે કોઈ એનું ઓબ્જેક્શન નથી, કોઈ જગ્યાએ કામ ચાલતું નથી અઠવા ગેટમાં, તો છતાં આ લોકોએ કયા કારણસર બંધ કરી? અને બંધ કરવી તો આગલા દિવસે જાહેરાત કરવી જોઈએ.
લોકો ફરિયાદ કરી રહ્યા છે કે કોઈ પણ જાણકારી આપવામાં આવી નથી. શા માટે બાર કિલોમીટર દૂરના બ્રિજ પર આ પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે? ખાસ કરીને અત્યારે આપ જોઈ શકો છો, હેવી વ્હીકલ અહીંથી ન પસાર થાય આ માટે ટ્રાફિકના જે જવાનો છે અહીં તૈનાત કરી દેવામાં આવ્યા છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.